આજે અમારા ઘરે 15થી 20 જણાનું જમણવાર કરવાનું હતું, એટલે ચા પાણી પીને સીધા નેત્રીન પપ્પાએ શાકભાજી કાઢ્યા ફ્રીજમાંથી અને મેં કુકર ભરીને બટેટા બાફ્યા. અને આ બધું શાકભાજીનું કટિંગ નેત્રીન પપ્પાએ કર્યું, કેમ કે હું છે ને થોડીક આળસુ અને આમ પણ હું છે ને સહેલું સહેલું કામ કરું, જેમ કે બટેટા ફોલવાનું, ટમેટા, બાકી ડુંગળીનું કટિંગ તો એના પપ્પા જ કરે. એટલી વારમાં તો નૈત્રીબેન પણ આવી ગયા. નૈત્રી, શું કરે તું?
મમ્મી, હું બટેટા ફોલું છું.
અને બસ પછી બધું કટિંગ કરી અને નૈત્રીન પપ્પાએ સરસ મજાનો બાફેલ બટેટાના શાકનો વઘાર કર્યો અને પછી આ પૂરીનો લોટ બાંધવા માટે કાથરોટમાં લોટ કાઢ્યો અને આ ઠંડી છાશ અને ઠંડુ ઠંડુ શ્રીખંડ હજી ગામમાં પડ્યું છે, જમવા ટાઈમે લઈ આવશે. એટલી વારમાં તો આ પરજા છે ને ફટાકડાની થેલી દેખી ગઈ રસોડામાં અને બધાય લઈને બાયણા નીકળી. લવિંગિયાને ફૂલઝર કર્યા, પણ આ નાગબાપા હવાઈ ગયા હતા, માન માન થયા. અને આ ભોં ચકરી રહી રહીને ફરતી હતી વળી. અને બસ થોડી જ વારમાં તો બધા જમવાવાળા આવી ગયા, એક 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 આવતા ગયા અને ગરમા ગરમ પૂરી ઉતરતી ગઈ, શ્રીખંડ ને પૂરી. બસ પછી બધા બેસી ગયા ગરમા ગરમ જમવા. અને મારે છે ને આટલા બધાની રસોઈ ક્યારેક જ કરવાની હોય, એટલે ખાસ તો છે ને મેં વિડીયો શૂટ કર્યો, ખાસ તો પૂરીનો વિડીયો ઉતાર્યો, મને આવડે છે કે નહીં પૂરી. અને બસ પછી મને ભૂખ લાગી ગઈ એટલે હું રસોડામાં રસોડામાં જમવા બેસી ગઈ. તો ચાલો અમે જમી લઈએ ત્યાં તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવજો.